નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે સિંગવડ તાલુકાના પાલ્લા બારેલા ખાતે ઘટના સ્થળની મુલાકાત લીધી, જ્યાં 5 પરિવારોના મકાન બળીને ખાખ થઈ ગયા હતા. અહીં આકસ્મિક આગના કારણે ગત 9 તારીખે જ 5 પરિવારના મકાનો જે બળીને ખાખ થયા અને ખૂબ જ નુકસાન થયું આ પરિવારોને. એક જ લાઇનમાં રહેતા 5 ભાઈઓના પરિવારો આ રીતે બળીને રાખ થઈ જતા તેઓ નિસહાય બન્યા હતા. 4 બકરાઓએ પણ જીવ ગુમાવી દીધો. સમય સૂચકતા વાપરતા પરિવાર બહાર નીકળી ગયો એટલે તેમના જીવ બચી ગયા, પરંતુ તેમને નુકસાન બહુ થયું છે. બધો જ સામાન આગમાં ભસ્મ થઈ ગયો. ત્યારે દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોરે આ માટે પરિવારની મુલાકાતે તેમણે પહોંચ્યા, ઘટના સ્થળની મુલાકાત લીધી. લીમખેડાના ધારાસભ્ય શૈલેષ ભાભોર પણ તેમની સાથે પહોંચ્યા. પરિવારોને વાસણ, કપડાં તેમજ જીવન જરૂરિયાતની ચીજવસ્તુઓ આપી અને તેમને સાંત્વના પણ પાઠવી.
9 તારીખના રોજ રાત્રે 12:30 કલાકે પાલ્લા બારેલા મુકામે અમારા પરિવારની અંદર આકસ્મિક આગના કારણે ખૂબ મોટું નુકસાન થયું હતું. સંસદ ચાલુ હોવાના કારણે મારે ખુદ આવી શકાયું નહોતું, પણ તે પહેલાં અમારા ધારાસભ્ય અને શૈલેષભાઈ, નરસિંહભાઈ, અમારા તાલુકા સભ્ય અને બધા લોકોએ 10મી તારીખે એની મુલાકાત કરી. આજે ફરીથી અમારે આ ગામે આવવાનું થયું છે ત્યારે પરિવાર એ આફતની મુશ્કેલીમાં છે, સંકટની ઘડીમાં છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી દાહોદ તરફથી અને ગોપીભાઈ દેસાઈ તરફથી આજે બધા જ અમારા ભાઈઓ બહેનો જે સંકટના સમયે છે એને વાસણોથી લઈને જીવન જરૂરી તમામ ચીજ વસ્તુ આજે આપવામાં આવી છે. તે બદલ ગોપીભાઈ દેસાઈની એમની પૂરી ટીમના અમે આભારી છે કે ભારતીય જનતા પાર્ટીની પૂરી ટીમે અનાજ, રેશનિંગ, ઓળવા પાથરવાની વ્યવસ્થા, વાસણોથી માંડીને કપડાં, બધી જ વસ્તુ આજે અમે આપી રહ્યા છે. અને આ પરિવારોના આગામી સમયની અંદર સરકારની ધારાધોરણ મુજબ મકાન બાંધવા માટેની વ્યવસ્થા અને સરકારી રાહત આગામી 20 તારીખ સુધીમાં આપીને આ ઘર નવું બને એના માટે અમે પ્રયાસ કરી રહ્યા છે. આ સંકટની ઘડી છે અને સંકટની ઘડીમાં અમારી ભારતીય જનતા પાર્ટીના તાલુકા સભ્ય, જિલ્લા સભ્ય, સરપંચો એમનોએ પણ મદદ બધાને કરી છે. ત્યારે આજે મને દુઃખ સાથે કહેવું પડે છે, આકસ્મિક એમના પરિવારને જે દુઃખની આફતની ઘડી આવી છે એમાં અમારી પાર્ટી, અમારા કાર્યકર્તા, અમારા સરપંચ શ્રી રંગીતભાઈ, અમારા વર્તમાન સરપંચ શ્રી બધાને સાથે મળીને આનું મકાનની સગવડ હોય, વ્યવસ્થા હોય, સરકાર અને પાર્ટી બધા અમે સાથે મળીને નવું મકાન એમનું બને, એમને જો મદદની સહાય મળે એના માટેનો પ્રયાસ કરશું. આજે સ્થળ પર આવ્યા, ઘટનાને મેં જોઈ ત્યારે આગામી સમયમાં સરકાર તાકીદે જે મદદ કરવાની છે એના માટે પણ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત પ્રયાસ કરી રહી છે. ત્યારે આજે અમે સાંત્વના આપીએ છીએ કે 5 ભાઈઓનું મોટો પરિવાર છે, એમના દીકરી દીકરીઓને બધાને અદ્યતન નવું મકાન બને એના માટે સરકારની મદદ, અમારી બધાની મદદથી નવું મકાન બને એના માટેનો પ્રયાસ કરી રહ્યા છે. Thank you, ધન્યવાદ.